રાજકોટમાં અગ્નિકાંડ પછી રાજ્ય સરકારે તમામ જિલ્લાના કલેક્ટરોને મોલ, થિયેટર, માર્કેટ, રેસ્ટોરન્ટ તથા ધર્મસ્થાનો સહિત ભીડ થતી હોય એવા સ્થળોએ ફાયર એનઓસીની તપાસ કરવા અને ન હોય તો એવા એકમો વિરુદ્ધ કાર્યવાહી કરવા આદેશ આપ્યો છે. આ તકે જામનગરમાં બર્ધન ચોકના પથારાવાળાઓના દબાણોનો પ્રશ્ન અગત્યનો બની જાય છે. શું અહીં નો હોકિંગ ઝોનની અમલવારી થશે? ખૂબ જ ગીચ વિસ્તાર એવા બર્ધન ચોક અને લીંડી બજાર એ શહેરની મુખ્ય બજાર છે, ત્યારે ત્યાં આગ લાગે તો કેટલી ભયંકર સ્થિતિ સર્જાય એ કલ્પના ધ્રુજાવી દે તેવી છે. તેમ છતાં અહીં દબાણની કાયમી સમસ્યા છે. તંત્ર થોડા દિવસ દંડા પછાડે પછી ફરી એ જ સ્થિતિ થઈ જાય છે. ત્યારે સરકારના આદેશની અમલવારીમાં બર્ધન ચોકના દબાણો સ્થાનિક તંત્ર માટે મોટો પડકાર છે એમ કહી શકાય. જામનગરની સરકારી જીજી હોસ્પિટલમાં દર્દીઓને ગરમીથી રાહત મળે એ માટે વિરાટ કુલર લગાડવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે જીજી હોસ્પિટલમાં રોજ હજારો દર્દીઓ આવતા હોય છે, ત્યારે કાળઝાળ ગરમીમાં કુલર મોટી રાહત આપી રહ્યા છે. ખંભાળિયા પંથકના નાગડા ગામના મહિલા સરપંચ લાખીબાઈ મેરામણભાઈ ગુજરિયા તથા તેમનો પુત્ર ફૂલસુરભાઈ ઉર્ફે ફુલાભાઈ મેરામણભાઈ ગુજરિયા રૂપિયા એક લાખ દસ હજારની લાંચના છટકામાં એન્ટી કરપ્શન બ્યુરોના હાથે ઝડપાઈ જતા ખળભળાટ થયો છે. જામનગરના પ્રસિદ્ધ શ્રી બાલા હનુમાન મંદિરે આજે રાજકોટ અગ્નિકાંડના મૃતકોના આત્માના કલ્યાણ માટે બે કલાકની વિશેષ રામધૂન યોજાઈ હતી.
સિયારામ. મારું નામ વાઢેર ઉદયસિંહ ચંદ્રસિંહ વાઢેર છે. અહીંયા જામનગરમાં બાલાહનુમાન સંકીર્તન મંદિર ટ્રસ્ટમાં ટ્રસ્ટી તરીકે ફરજ બજાવું છું. આજ રોજ અખંડ રામધૂન ચાલતી સાઠ વર્ષ થયા. આજે વિશેષ રૂપે રાજકોટ નિમિત્તે અકસ્માતમાં મૃત્યુ પામેલા લોકોને, ગેમ ઝોનમાં મૃત્યુ પામેલા લોકોને શ્રદ્ધાંજલિ નિમિત્તે આજ રોજ બે કલાક વિશેષ રામધૂન રાખેલ છે. આજ રોજ અહીંયા હજારો ભક્તોની હાજરીમાં અહીંયા રામધૂન અત્યારે ચાલી રહી છે. આજ રોજ વિશેષ પ્રોગ્રામ અખંડ રામધૂનમાં વિશેષ હજારો માણસોની વચ્ચે શ્રદ્ધાંજલિ અર્પણ નિમિત્તે અહીંયા રાખેલ છે.
સચોટ સમાચારો સૌથી ઝડપી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.